નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે ગુજરાત પોલીસની ભરતીની રનિંગ ક્યારે આવશે અને તેની અંગે જાહેરાત, તારીખ અંગે જાહેરાત શું છે તેના અંગે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો કે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, તે તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં હું તમને જણાવીશ. તો સૌપ્રથમ આપણે વાત કરવાની છે ગ્રાઉન્ડમાં કેવી રીતે તૈયારી મિત્રો કરી રહ્યા છે તે હું તમને લાઈવ પ્રૂફમાં બતાવી દઉં અને વિદ્યાર્થીઓ કેવો જોવા જેવો માહોલ છે તે પણ હું તમને બતાવીશ. તો કે રનિંગ કરતાં પહેલાં કઈ વાતનું ધ્યાન રાખવું તે ખૂબ હું તમને જણાવી દઉં છું. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે ગુજરાત પોલીસ ભરતી કોન્સ્ટેબલ અને PSI ની ભરતી પરીક્ષાની તારીખ અંગે જાહેરાત શું છે તે વાત કરું. તો કે જાહેરાત એ છે કે ટૂંક સમયની અંદર નીરજા ગોલરું આપણને જાહેરાત આપી દેશે કે હવે ક્યારે ક્વોલિટી નીકળશે અને ક્યારે રનિંગ ચાલુ થશે તે ટૂંક સમયની અંદર આપણને જણાવી દેશે. એટલે પચીસ આસપાસ જણાવી દે તેવી આપણને આશા છે. તો હવે આપણે વાત કરીએ કે કેવી રીતે વિદ્યાર્થીઓ દોડે છે. તો તમે જોઈ શકો છો લાઈવની અંદર વિદ્યાર્થીઓ રનિંગ કરી રહ્યા છે. તે જુઓ કેટલી સ્પીડમાં રનિંગ કરી રહ્યા છે. આ સ્પીડ કંઈ વિડીયો આગળ વધારેલો નથી, એટલે કે વિડીયોની સ્પીડ વધારેલી નથી. વિદ્યાર્થીઓ આટલા સ્પીડમાં દોડી રહ્યા છે. તમે જોઈ શકો છો કેટલા ચાલી પણ રહ્યા છે તે પણ દેખાતા હશે. તો મેં વિડીયોની સ્પીડ વધારી નથી, તે મિત્રો રનિંગ કરી રહ્યા છે. તો આવી રીતે મિત્રો રનિંગ કરે છે ગ્રાઉન્ડની અંદર. તમે પણ હજુ સુધી ચાલુ ના કર્યું તો જલ્દી ચાલુ કરી દો, જેથી તમારે પણ પાછળ થતાં એવું ના થાય કે હું રનિંગ કરી હોત તો મારે રનિંગ થઈ ગઈ હોત, પરંતુ અત્યારે નથી થતી. તો કેટલાક ભાઈઓ અને બહેનો બંને તૈયારી કરી રહ્યા છે ત્યાં ગ્રાઉન્ડની અંદર. તમે પણ હજુ સુધી ચાલુ ના કર્યું હોય તો જલ્દી ચાલુ કરી દો, જેથી તમારે પણ પાછળ જતાં તકલીફ ના પડે. અને આ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે તમારે પાછળ જતાં તકલીફ ના પડે. તો તમે જોઈ શકો છો કેટલા સ્પીડમાં દોડતા આવી રહ્યા છે ભાઈઓ. તમે જુઓ લાઈવ. એટલે કે આ મિત્રોને ચારસો મીટરનું ગ્રાઉન્ડ છે, ચારસો મીટરનો એક રાઉન્ડ છે. તે એક પહેલો રાઉન્ડ એક પંદરની અંદર પૂરો થયો છે, તો બીજો રાઉન્ડ એક ત્રીસની અંદર, એટલે કે પાંચ મિનિટની અંદર ચાર રાઉન્ડ, એટલે કે પાંચ ત્રીસની અંદર ચાર રાઉન્ડ પૂરા કરેલા છે આ મિત્રોએ. કેટલાક મિત્રો કેટલાક મિત્રોએ છ મિનિટની અંદર પૂરા કરેલા છે, પણ છ મિનિટની અંદર બધા મિત્રોએ પૂરો કરી દીધું છે આ રાઉન્ડ, ચારે ચાર રાઉન્ડ. તમે જોઈ શકો છો કેટલી સ્પીડમાં દોડી રહ્યા છે મિત્રો. તે ખૂબ જ સ્પીડમાં દોડી રહ્યા છે. તમને ત્યાં પણ દૂર દૂર સુધી દેખાતા હશે દોડતા, તમે જોઈ શકો છો. તો હજુ સુધી તમે રનિંગ ચાલુ ના કર્યું હોય તો રનિંગ ચાલુ કરી દો, જેથી તમે માહોલ જોઈ શકો છો કેવો છે, તો કેવો દોડી રહ્યા છે.
પરંતુ તમારે પાછળ જતાં એવું ના થાય કે હું દોડ્યો હોત તો મારે રનિંગ થઈ જાય. તો તમે હજી ચાલુ ના કરી હોય, જલ્દી ચાલુ કરી દો, જેથી તમારે પણ તકલીફ ના પડે. તો આપણે ગ્રાઉન્ડ ઉપર લાઈવ જોયું તે પ્રમાણે કેવી સ્પીડમાં દોડી રહ્યા છે જુઓ. આવી સ્પીડ તો બહુ સ્પીડ છે. આ મિત્રો પાંચ હજાર મીટરને પણ કવર કરતાં આમ લોકોને વાર ન થાય, વીસની અંદર પણ પૂરું કરી નાખે જો આવું દોડે ને તો એ મિત્રો. પરંતુ એ મિત્રોને અત્યારે રનિંગના માર્ક નથી, નહીં તો બહુ ફાયદો થતો જે મિત્રો દોડી રહ્યા છે તેમને. પરંતુ રનિંગના માર્ક નથી એટલે એમને નુકસાન પણ છે. પરંતુ આ અત્યારે દોડી રહ્યા છે એ પ્રમાણે તેમને ગ્રાઉન્ડની અંદર પણ ફાયદો થશે. આપ જોઈ શકો છો કે રનિંગ કરીને આવેલા કેટલાક મિત્રો કસરત પણ કરી રહ્યા છે. હવે રનિંગ પૂરી થઈ ગઈ છે તો કેટલાક મિત્રો પણ ચાલી પણ રહ્યા છે, જે રનિંગ કરી રહ્યા છે તે એક બે રાઉન્ડ. અને જે ઉલ્લાસ બહુ ઝડપથી દોડતા હતા તે મિત્રો પણ હજુ કેટલાક મિત્રો દોડી રહ્યા છે, તમે જોઈ રહ્યો. તો કેટલાક મિત્રો કસરત કરી રહ્યા છે, કેટલાક મિત્રો ચાલી રહ્યા છે. તે પ્રમાણે પણ તમે ચાલુ કરી દો. તો આજનો હતો આ માહોલ, મસ્ત જોવા જેવો માહોલ હતો. તો તમને આ વીડિયો પૂરો જોયો હશે. હવે કસરત કરવા ચાલુ કરી નાખી છે તમામ મિત્રો. તો આપણો આ વીડિયો તમને શું સારો લાગ્યો હોય ને તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. કેવી રીતે તૈયારી કરી રહ્યા છે તે હું તમને એક માહોલ નજારો દેખાડ્યો. તો વિડીયોને જલ્દી જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને તમારા મિત્રો સુધી આ વીડિયો જરૂર શેર કરજો, જેથી તમામ મિત્રો સુધી આ વીડિયો જરૂર જાય અને તે પણ તૈયારી ચાલુ કરી દે. તો ખાસ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. બસ, આભાર. જય હિન્દ, જય ભારત.